નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર વીસની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આની પહેલાના લેક્ચરોની અંદર આપણે સાંપ્રદાયિકતા વિશે વાત કરી, લઘુમતીઓ વિશે વાત કરી, જ્ઞાતિવાદ વિશે વાત કરી, નબળા વર્ગો વિશે વાત કરી, અનુસૂચિત જાતિ જનજાતિ માટેની સામાન્ય અને ખાસ જોગવાઈઓ વિશે પણ ડીપલી ચર્ચા કરી ચૂક્યા છીએ. હવે આપણે એક અલગ જ ટોપિક એટલે વર્તમાન સમયની અંદર આખા વિશ્વને ધ્રુજાવતી સમસ્યા એટલે આતંકવાદ, એને જરાક આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. Let's begin. તો આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા છે. બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી સવાલ, જરા ધ્યાન આપજો. તો આતંકવાદ એ સમાજના અમુક થોડા લોકો દ્વારા સંગઠિત બની આયોજનપૂર્વક ઈરાદાપૂર્વક કરવામાં આવતું એક કૃત્ય છે, હિંસાત્મક કૃત્ય છે. આતંકવાદીઓનો ઈરાદો ક્યારેય સમાજની અંદર વિકાસ કરવાનો, પ્રગતિ કરવાનો હોતો નથી. અને આતંકવાદ માત્ર ભારતને જ નડે છે એવું નથી. આતંકવાદની જે સમસ્યા છે એ આખા વિશ્વને ધ્રુજાવી રહી છે. વિશ્વના અનેક દેશોની અંદર આતંકી ગતિવિધિઓ અત્યારે ચાલી રહી છે. એટલે આ જે સમસ્યા છે જટિલ છે, વિકટ છે અને પડકારરૂપ છે. તો આતંકવાદીઓ દ્વારા જે પ્રવૃત્તિ કરવામાં આવે છે એ હંમેશા સંગઠિત બનીને કરવામાં આવતી પ્રવૃત્તિ છે. એના સંગઠનો હોય છે. લશ્કરે તોયબા, જૈશે મોહમ્મદ, આ બધા મોટા મોટા આતંકી ગ્રુપ છે. અને જે કાર્ય કરવામાં આવે છે એ આયોજનપૂર્વક કરવામાં આવે છે અને ઈરાદાપૂર્વક કરવામાં આવે છે. થોડા વર્ષો પહેલા ગાંધીનગરના અક્ષરધામ મંદિર ઉપર આતંકવાદીઓએ કરેલો હુમલો હજી ગુજરાતના નાગરિકો ભૂલ્યા નથી. એ સિવાય મુંબઈની હોટેલ તાજ અને હોટેલ ઓબેરોય ઉપર જે આતંકી હુમલા થયેલા, જમ્મુ કાશ્મીરની અંદર રઘુનાથ મંદિર ઉપર જે આતંકી હુમલા થયેલા અને ભારતના સંસદ ભવન સુધી આતંકવાદીઓ ભૂતકાળમાં પહોંચી ગયેલા, આવી ભયંકર ઘટનાઓ ભારતની અંદર બનેલી છે. તો એ વાત છે આતંકવાદની. તો એની અંદર રક્તપાત હોય છે, વિનાશ છે, ભય છે, અશાંતિ છે, અરાજકતા છે. ટૂંકમાં મારે જીવનમાં પ્રગતિ કરવી નથી, તમને પ્રગતિ કરવા દેવી નથી, આ આતંકવાદીઓનું સૂત્ર છે.
ભારત પ્રગતિ કરે એ જોઈ શકાતું નથી. એટલે આતંકવાદીઓ એ હંમેશા કોઈ પણ સરકારની વિરુદ્ધમાં આવા ભયંકર ષડયંત્ર છે કરતા હોય છે. આતંકવાદીઓને કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી, પણ યુવાનો જે છે એ યુવાનોનું બ્રેઇન વોશ કરી નાખવામાં આવે છે અને એને એવા સ્વપ્ન બતાવવામાં આવે છે જેથી કરીને યુવા પેઢી એ આતંકી બનવા તૈયાર થઈ જાય છે, માનવ બોમ્બ બનવા તૈયાર થઈ જાય છે. અને ભૂતકાળની અંદર તો એવી ભયંકર ભયંકર ઘટનાઓ બનેલી છે કે ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધી એની હત્યા પણ આતંકવાદીઓએ કરેલી. કેરળના તિરુવનંતપુરમની અંદર એ ચૂંટણી સભાનું સંબોધન કરી રહ્યા હતા ત્યારે ચોવીસ પચીસ વર્ષની યુવાન દીકરી એ શરીરે બોમ્બ બાંધીને આવે છે, રાજીવ ગાંધીને ફૂલમાળા પહેરાવે છે, પગે લાગવા વાંકી વળે છે અને બોમ્બ ધડાકો થાય છે, પોતે મરે છે અને રાજીવ ગાંધીને પણ મારે છે. આવી ભયંકર ઘટનાઓ થોડા વર્ષો પહેલા પાકિસ્તાનની અંદર પાકિસ્તાનના વડાપ્રધાન બેનઝીર ભુટ્ટોની પણ આવી ભયંકર અને ઘાતકી હત્યા થયેલી. એ પણ ચૂંટણી પ્રચાર કરી રહ્યા હતા ત્યારે એક પ્રૌઢ વયનો વ્યક્તિ, નાનું એવું બાળક, ચાર પાંચ વર્ષનું બાળક, એને એ તેડેલું હોય છે, એ બાળકના શરીરે બોમ્બ બાંધેલો હોય છે અને બેનઝીર ભુટ્ટો પોતાના વાનમાંથી બહાર આવે છે, એ બાળકને તેડવા માટે હાથ લાંબો કરે છે અને બોમ્બ ધડાકો થાય છે. બેનઝીર ભુટ્ટોની ત્યાં સ્થળ ઉપર હત્યા થઈ જાય છે. આવા ઘાતકી કૃત્યો ઉદાહરણ આપવા બેસું તો એનો પાર આવે એમ નથી. અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટર, જે વિશ્વના ઊંચામાં ઊંચી ઇમારતો હતી, એ વર્લ્ડ ટ્રેડ સેન્ટર અને અમેરિકાની સુરક્ષા વ્યવસ્થા જડબે સલાક, છતાંય અમેરિકાના એરપોર્ટ ઉપરથી ચાર ચાર પ્લેનનું હાઈજેક કરવું, અપહરણ કરવા અને એમાંથી બે પ્લેનને આ વર્લ્ડ ટ્રેડ સેન્ટરની અંદર ઘુસાડી દેવા, અમેરિકાની જડબે સલાક સુરક્ષા વ્યવસ્થાને વીંધીને પણ આતંકવાદીઓ આવું અધમ કૃત્ય છે કરી શક્યા. તો આને કહેવાય છે આતંકવાદ. એટલે એને કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી, એને કોઈ સંપ્રદાય સાથે લેવા દેવા નથી અને કોઈ દેશની પ્રગતિ થાય એ આતંકવાદીઓ સહન કરી શકતા નથી. એટલે આવા આતંક છે એ ફેલાવવામાં આવે છે. જીવો અને જીવવાદોના સૂત્ર સાથે એને કોઈ લેવા દેવા નથી. આ મુંબઈની હોટલ તાજ ઉપર થયેલા હુમલાનું દ્રશ્ય છે. આ આતંકી ગતિવિધિઓ છે, એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવે છે અને હથિયારો સાથે ગેરકાયદેસર રીતે એ ઘુસાડવામાં આવે છે અલગ અલગ દેશોની અંદર. ઘણા વર્ષો પહેલા મુંબઈની અંદર જે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે ત્યાંથી પણ એક ભારતીય પ્લેનનું અપહરણ કરવામાં આવેલું.
અને એવી પ્લેનને છોડાવવા માટે ભારતે ખતરનાક ત્રાસવાદી એને છોડવો પડ્યો હતો. આવી ઘટનાઓ છે ભૂતકાળની અંદર બનેલી છે. તો એ આત્મઘાતી હુમલા કરે છે. આત્મઘાતી હુમલા એટલે શરીરે બોમ્બ બાંધીને આવે છે. મેં તમને ઉદાહરણ આપ્યા એ પ્રમાણે પોતે મરે છે અને સામેના વ્યક્તિને પણ મારી નાખે છે. બોમ્બ ફેંકવા, ઘાતક શસ્ત્રો સંતાડવા, એનો ઉપયોગ કરવો, વિમાનને હાઈજેક કરવા, હાઈજેક યાને અપહરણ કરવા, આવા અનેક પ્રકારના કૃત્ય આતંકવાદીઓ દ્વારા થાય છે, પણ કાયરતાપૂર્વક કરવામાં આવતા બધા કૃત્ય છે. કોઈ સમૃદ્ધ અને ધનાઢ્ય વ્યક્તિઓ હોય એના અપહરણ કરવામાં આવે છે અને એને છોડી મૂકવાના બદલામાં એની પાસેથી ખંડણી માગવામાં આવે છે, યાની કે નાણાં પડાવવામાં આવે છે. માફિયા ટોળીઓ બનાવે છે અને નશાકારક પદાર્થોની હેરફેર કરે છે. યુવા પેઢીને નશાના રવાડે ચડાવે છે. યુવા પેઢી ખતમ એટલે દુનિયાનો કોઈ પણ દેશ ખતમ. એટલે આ બધું કાર્ય છે એ આતંકવાદીઓનું છે. હવે આતંકવાદ અને બળવાખોરી આ બંનેની અંદર શું ફરક એને જરાક આપણે જોઈ લઈએ. તો આતંકવાદ છે એ તો વૈશ્વિક સ્વરૂપ છે, વિશ્વના અનેક દેશોની અંદર એ ફેલાયેલી ગતિવિધિ છે. પણ બળવાખોરી છે એનું સ્વરૂપ છે એ નાનું છે, સંકુચિત છે, કોઈ પણ એક જ દેશની અંદર ચાલતી પ્રવૃત્તિ છે કે ભાઈ ભારતીય નાગરિકો હોય એ ભારતની અંદર જ બોમ્બ ધડાકા કરે, ભારતીય નાગરિકોના અપહરણ કરે અને ભારતને જ નુકસાન કરવાનો પ્રયત્ન કરે તો એ બળવાખોરી છે. અને આતંકવાદીઓ છે એ તો વિશ્વના કોઈ પણ દેશના નાગરિકો હોઈ શકે, કોઈ પણ દેશની અંદર બોમ્બ ધડાકા કરે છે, કોઈ પણ દેશના નાગરિકોના અપહરણ કરે છે. એટલે આતંકવાદ છે એ આખા વિશ્વમાં ફેલાયેલો છે, બળવાખોરી છે એ માત્ર ભારતમાં ફેલાયેલી છે. એટલે બળવાખોરી કોઈ પણ એક રાષ્ટ્રની સમસ્યા હોય છે, આતંકવાદ છે એ વૈશ્વિક સમસ્યા છે. આતંકવાદ એ આંતરરાષ્ટ્રીય વિસ્તાર ધરાવે છે અને બળવાખોરી છે પોતાની સરકારની વિરુદ્ધ અથવા પ્રાદેશિક સ્તરે વિકસેલી હોય છે. આગળ ઉપર આપણે એના ઉદાહરણ જોઈશું કે ભાઈ નાગાલેન્ડની અંદર એનએસસીએન નામનું સંગઠન છે, કર્ણાટકની અંદર Kuki National Front, Kuki National Army, આવા બધા બળવાખોર સંગઠનો છે. તે બળવાખોર સંગઠનોમાં જે યુવાનો જોડાયેલા છે ભારતના જ નાગરિકો છે અને ભારત સરકારની વિરુદ્ધ જ પ્રવૃત્તિ ચલાવે છે, ભારતમાં જ એ પુલ તોડે છે, ભારતની ઇમારતોને જ નુકસાન કરે છે, ભારતના રેલમાર્ગોને નુકસાન કરે છે અને ભારતીય પ્રજાના સહકારથી જ આ બધું કરી શકે છે. આને કહેવાય છે બળવાખોરી. એટલે બળવાખોરી માત્ર ભારત દેશની સમસ્યા છે, એક દેશ પૂરતી સમસ્યા છે, ભારત સરકારની વિરુદ્ધમાં ચાલતી એ સમસ્યા છે.
એટલે બળવાખોરી એને એક જ દેશ સાથે લેવા દેવા છે. આતંકવાદ છે એ તો આખા વિશ્વના અનેક દેશોની અંદર ફેલાયેલી છે. એટલે બળવાખોરીથી પ્રભાવિત જે રાજ્ય હોય કે પ્રદેશ હોય એનો વિકાસ અટકી જાય છે. જેમ કે પૂર્વ ભારતના જે સાત રાજ્ય છે, અસમ, મણિપુર, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ અને અરુણાચલ પ્રદેશ, આ જે સાત રાજ્ય છે એ સાતે સાત રાજ્યોની અંદર બળવાખોરી પ્રવૃત્તિ અત્યારે ચાલી રહી છે. એને કારણે એ સાતે સાત રાજ્યોનો વિકાસ છે અટકી ગયો છે. લોકોને ડરાવવા, ધમકાવવા, એની હત્યાઓ કરવી, લોકો પાસેથી નાણાં પડાવવા, એ બધું કામ બળવાખોરોનું છે અને આતંકવાદીઓનું પણ છે. આતંકવાદથી કોઈ પણ દેશનો વિકાસ અટકી જાય, બળવાખોરીથી કોઈ પણ રાજ્યનો વિકાસ અટકી જાય છે. એટલે બળવાખોરી છે એ બેટો છે તો આતંકવાદ છે એના ફાધર છે, એટલે આટલો ફરક છે. નક્સલવાદી આંદોલન એ પણ એક પ્રકારની બળવાખોરી પ્રવૃત્તિ છે. હવે નક્સલવાદી આંદોલન એનો ઉદ્ભવ થયો પશ્ચિમ બંગાળનું જે એક ગામ છે નક્સલબારી, એ નક્સલબારી ગામથી શરૂઆત થઈ એટલે નક્સલવાદ કહેવાય છે. બાકી એ બળવાખોરી જ છે. અને માઓ ત્સે તુંગના નેતૃત્વ હેઠળ ચીનમાં જે સામ્યવાદી ક્રાંતિ થઈ એ પ્રમાણેનો સામ્યવાદ આખા ભારત દેશમાં સ્થપાય એના માટે આ નક્સલવાદીઓ છે એ કામ કરી રહ્યા છે. અને ચારુ મજુમદારના નેતૃત્વ હેઠળ આ નક્સલવાદી આંદોલન છે શરૂ થયેલું. હેતુલક્ષી પ્રશ્નો માટે આ ખાસ ધ્યાન રાખજો, ચારુ મજુમદાર અને પશ્ચિમ બંગાળનું નક્સલબારી ગામ. હવે આ સામ્યવાદ શબ્દ આની અંદર આવ્યો કે ભાઈ સામ્યવાદ એટલે શું? તો કે ભાઈ તમે પ્રકરણ નંબર પંદરની અંદર બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ આ બધું શીખી ગયા છો. તો એમાં જે સમાજવાદી પદ્ધતિ છે એ સમાજવાદી પદ્ધતિ એટલે આ સામ્યવાદ, કે જેમાં ખાનગી ક્ષેત્રને કોઈ સ્થાન નથી હોતું, ખાનગી માલિકીના ઉદ્યોગોને કોઈ સ્થાન નથી હોતું, માત્ર ને માત્ર સરકારની માલિકીના ઉદ્યોગો. એ બધી ચર્ચા એ સમાજવાદી પદ્ધતિની અંદર આપણે કરી છે. વિડીયો જરા રિફર કરી લેજો. એટલે આ નક્સલવાદી આંદોલન જે લોકો ચલાવે છે એ લોકોની ઈચ્છા એવી છે કે આખા ભારત દેશની અંદર સામ્યવાદ સ્થપાય. તો આ આંદોલન ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, કેરળ, ત્રિપુરા, છત્તીસગઢ, ઝારખંડ, મધ્યપ્રદેશ અનેક રાજ્યોની અંદર સ્થપાયેલું છે. ભારત દેશના તેર જેટલા રાજ્યો આ નક્સલવાદી આંદોલનની ચપેટમાં આવી ગયા છે, એની ગિરફ્તમાં આવી ગયા છે.
તો એના અલગ અલગ ગ્રુપ છે. પીપલ્સ વોર ગ્રુપ, જેને અંગ્રેજીમાં કહેવાય પીડબ્લ્યુજી, અને માઓવાદી સામ્યવાદી કેન્દ્ર, જેને અંગ્રેજીમાં કહેવાય છે એમસીસી. આ નક્સલવાદી આંદોલન એના બે સંગઠનો છે, પીડબ્લ્યુજી અને એમસીસી. ધ્યાન રાખજો, હેતુલક્ષી પ્રશ્નોની અંદર આ બધું પૂછાતું હોય છે. એટલે નક્સલવાદી લોકો જે છે એ લૂંટફાટ કરે છે, અપહરણ કરે છે, હિંસા ફેલાવે છે, બોમ્બ વિસ્ફોટ, આ બધા કાર્ય છે એ નક્સલવાદીઓ દ્વારા થાય છે. ઉત્તર પૂર્વ ભારતમાં જે બળવાખોરી ચાલે છે એના વિશે માહિતી આપી દઈએ. બોર્ડની પરીક્ષા માટે અગત્યનો પ્રશ્ન, તો કે ભાઈ ઉત્તર પૂર્વ ભારત એટલે સેવન સિસ્ટર્સ, અસમ, મણિપુર, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ અને અરુણાચલ પ્રદેશ, આ સાત રાજ્યની અંદર બળવાખોરી છે એ કાયમી સમસ્યા બની ગઈ છે. દેશની એકતા, અખંડિતતાને તોડવા માટે કરવામાં આવતું આ કાર્ય છે. સાંપ્રદાયિકતા ફેલાવે છે અને વિકાસ સામે મોટું જોખમ ઊભું કરે છે. એટલે ઉત્તર પૂર્વ ભારત એટલે આમ તો ભારેથી અતિ ભારે વરસાદ પડે, ગીચ જંગલ વિસ્તાર છે, પહાડી પ્રદેશ છે, એ વિસ્તારમાં ઉદ્યોગો સ્થાપવા એ મુશ્કેલ છે. એટલે ઉત્તર પૂર્વ ભારતની અંદર જે જનજાતિના લોકો વસવાટ કરે છે, જંગલ કે પહાડી વિસ્તારમાં રહેતા લોકો છે, એ લોકો પોતાના આવા બળવાખોર સંગઠનો બનાવે છે અને આ બળવાખોર સંગઠનો બધા એકાબીજાને મદદરૂપ બનતા હોય છે. અને આમ તો આ બળવાખોર લોકો જે છે એ આતંકવાદીઓનું કામ જ પરોક્ષ રીતે કરે છે. એટલે આતંકવાદીઓ છે એ આ બળવાખોર લોકોને મદદ કરતા હોય છે. કોઈ વિદેશી એજન્સીઓ છે, દુનિયાના અલગ અલગ દેશો છે, એ આ બળવાખોર લોકોને મદદ કરતા હોય છે, કારણ કે આતંકવાદીઓનું જ એક પ્રકારનું કામ પરોક્ષ રીતે આ બળવાખોર લોકો દ્વારા થાય છે. એટલે બળવાખોરી છે એ પણ એક જટિલ સમસ્યા છે. ચાલો નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. Thank you.